ચાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો ફરીથી મળી રહ્યા છીએ આપણે તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં, જ્યાં લેબોરેટરી ટેકનિશિયનને લગત બધી જ પ્રકારની માહિતી મિત્રો, તેની ભરતી વિશેની માહિતી, તેના સિલેબસ વિશેની માહિતી, તેમાં કયા કયા સબ્જેક્ટ હોઈ શકે છે, ક્વોલિફિકેશન શું હોઈ શકે, એ બધી જ માહિતી આપણે પૂરી પાડીએ છીએ. તો મિત્રો, વાતની શરૂઆત કરીએ. આપણો મુદ્દો એવો છે કે પરીક્ષા કઈ રીતે લેવાશે. Exam જે છે મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત જે કાંઈ વેકેન્સી બહાર પડી છે, બરાબર, બાયોલોજી, કેમેસ્ટ્રી અને ફિઝિક્સ માટે, તો એમની Exam જે છે તે લેવાની મેથડ કઈ છે તે બાબતનું મિત્રો આપણે વિગતવાર જે છે સમજવાનો પ્રયત્ન કરીએ. તે પહેલાં મિત્રો, જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય મિત્રો, તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે જો તમે બીએસસી સ્ટુડન્ટ છો, જો તમે લેબોરેટરી ટેકનિશિયન છો મિત્રો, જો તમે પીજી ડીએમએલટી, ડીએમએલટી, એમએલટી કરેલું છે મિત્રો, તો આ ચેનલ તમને અત્યારે, આવતીકાલે, પરમ દિવસે અને લાઈફ ટાઈમ તમને કામ લાગવાની છે, લાગવાની છે ને લાગવાની છે. કારણ કે કઈ રીતે ઉપયોગી નીવડશે મિત્રો, જે લોકો પણ આ ટેકનિકલ ફિલ્ડમાં લેબોરેટરી ટેકનિશિયનની મિત્રો સરકારી ભરતીની તૈયારી કરી રહ્યા છે, બરાબર. ઘણીવાર એવું હોય છે કે ઘણી બધી વેકેન્સી આવતી હોય છે, ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવતી છે, છતાં પણ વિદ્યાર્થી મિત્રોને ખબર હોતી નથી. આપણે છેલ્લા આઠ મહિનાથી મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળની જે કાંઈ અઢીસો વેકેની આજુબાજુ વેકેન્સી બહાર પડી છે તેની મિત્રો દરેક વિદ્યાર્થી મિત્રોને પ્રિપરેશન કરાવી રહ્યા છીએ, એ પણ એકદમ ફ્રીમાં મિત્રો. મેથેમેટિક્સ, Reasoning, બંધારણ જેવા વિષયો જે છે તેના ફ્રીમાં મિત્રો વિડીયો લેક્ચરની સિરીઝ શરૂ કરી ચૂક્યા છીએ. ટેલિગ્રામ જેવું એક પ્લેટફોર્મ આપીએ છીએ કે જ્યાં દરેક માહિતી જે છે તેની અપડેટ જે છે તે મૂકવામાં આવતી હોય છે મિત્રો. એ સિવાય મિત્રો આ સબ્જેક્ટને લગતી મિત્રો માર્કેટની અંદર જ્યારે કોઈ પણ બુક અવેલેબલ નથી ત્યારે આપણે એવો પ્રયત્ન કર્યો કે દરેક વિદ્યાર્થી મિત્રોને પીડીએફ ફોર્મેટમાં એક બુક મળી જાય, જેનાથી તેઓને સિલેબસ પ્રમાણે પ્રિપેરેશન કરવામાં ખૂબ જ સરળતા રહે. તો મિત્રો આ રીતે આપણે કંઈક ને કંઈક રીતે ઉપયોગી બનવાનો પ્રયત્ન કરતા રહીએ છીએ, બરોબર. તો આ માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આજના મુદ્દા વિશે વાત કરીએ મિત્રો તો છેલ્લે સુધી જોજો, બરોબર, કે પરીક્ષા કઈ રીતે લેવાશે. હવે મિત્રો સરકારી ભરતીમાં મિત્રો હાલમાં છેલ્લા બે ચાર વર્ષથી જે છે તે ઓનલાઈન પદ્ધતિથી પણ Exam લેવાઈ રહી છે. પહેલાં જ્યારે ઓફલાઈન લેવાતી, હાલ બંને મેથડથી લેવાય છે. ઓફલાઈનની અંદર મિત્રો આપણે જઈને ફિઝિકલી એક પેપર અટેમ્પ કરવાનું હોય છે, જેમાં ઓએમઆર શીટ આવતી હોય છે અને તે અટેમ્પ કરવાનું હોય છે, તેમાં સર્કલ કરીને મિત્રો રાઉન્ડ પૂરવાના હોય છે. પરંતુ આપણી આ જે પરીક્ષા છે મિત્રો, બરોબર, તેમાં હજી સુધી નક્કી નથી થયું, પણ આપણી સિરીઝની અંદર એક જે મિત્રો પરીક્ષા છે, બરોબર, Assistant Examiner of Question Document, જે બસો ને અડતાલીસ ક્રમાંકની છે, બરોબર, તેના માટે મિત્રો ગૌણ સેવા દ્વારા એક જાહેરાત જે છે સૂચના બહાર પાડવામાં આવી છે, બરોબર. તેમાં જણાવવામાં આવ્યું છે કે મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક જે બસો ને અડતાલીસની જાહેરાત છે, બરોબર, તેની એમસીક્યુ સીબીઆરટી, બરોબર, એટલે કે કોમ્પ્યુટર બેઝડ મેથડથી આપણે હશે પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા નીચે દર્શાવેલ તારીખ અને સમય એ આયોજન કરવાનો નિર્ણય કરેલો છે. એટલે કે મિત્રો કોમ્પ્યુટર બેઝ રહેશે મિત્રો, તમારે કોમ્પ્યુટરની અંદર તમારું સંપૂર્ણ પેપર જે છે એ આપવાનું રહેશે. તેમાં જેટલા પણ મિત્રો બસો ને દસ માર્ક્સ છે એના બસો ને દસ પ્રશ્નો છે તે તમારી સ્ક્રીન સામે આપવામાં આવ્યા છે. એક ટાઈમ લિમિટ સેટ કરેલી હશે તેમાં, બરોબર. આટલા ટાઈમની અંદર મિત્રો તમારે બધા જ પ્રશ્નો અટેમ્પ કરવાના રહેશે, બરોબર. હવે તો જો આ સિરીઝની અંદર આ Exam જો સીબીઆરટી બેઝ લેવામાં આવતી હોય મિત્રો, ઓનલાઈન લેવામાં આવતી હોય, તો હું એવું માનું છું, હું એવું ધારું છું કે દરેક આપણી જેટલી પણ કેડર છે, બરોબર, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીમાં લેબોરેટરી ટેકનિશિયન, લેબોરેટરી આસિસ્ટન્ટ અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ, એ સિવાય searcher, police photographer, junior fingerprint, senior fingerprint, આ બધી જ પરીક્ષાઓ જે છે મિત્રો ઓનલાઈન લેવાની પોસિબિલિટી છે મિત્રો. તો આપ સૌ આ વસ્તુથી માહિતગાર રહેજો મિત્રો. હું માનું છું ત્યાં સુધી દરેક વ્યક્તિને કોમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન હશે હશે ને હશે. તે કર્સરથી મિત્રો તમારે પ્રશ્નો જે છે એના જવાબ ટીક કરવાના રહેશે. થોડી સ્પીડ રાખવી જોશે, પદ્ધતિ થોડી નવી લાગશે પણ અઘરી નથી મિત્રો, સરળ જ છે, બરોબર મિત્રો. તો આ ભરતીની આ જે મિત્રો જાહેરાત ક્રમાંક છે તેની વાત કરીએ તો બસો ને અડતાલીસ મુજબ assistant examiner of question document પરીક્ષાની સંભવિત તારીખ કેટલી છે મિત્રો? ત્રેવીસ પાંચ બે હજાર ને પચીસ. પરીક્ષાનો સમય ચૌદથી સત્તર, એટલે કેટલો થશે મિત્રો? બે વાગ્યાથી લઈને મિત્રો પાંચ વાગ્યા સુધીનો સમય રહેશે, બરોબર છે મિત્રો. તો મારે કદાચ ભૂલ થતી હોય તો એકવાર તમારી રીતે ચેક કરી લેજો. આટલા સમયની અંદર મિત્રો તમારે બસો ને દસ પ્રશ્નો જે છે અટેમ્પ કરવાના રહેશે. આ પરીક્ષાના ના જે આયોજનમાં કોઈ પણ કારણોસર તેમાં ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અથવા તો અધિકાર રહેશે, બરોબર મિત્રો. અને મંડળ આ માટે કારણો આપવા બંધાયેલા રહેશે નહીં, કોઈ કારણોસર મિત્રો, બરોબર. જ્યારે પણ પરીક્ષાની અંદર કોઈ આયોજનમાં ફેરફાર કરવાની થાય તો તેના માટે સંપૂર્ણ સત્તા મંડળ ધરાવે છે, તે પણ મિત્રો જાણી લેવું, બરોબર. પણ હું માનું છું ત્યાં સુધી હવે આ પરીક્ષામાં કોઈ ફેરફાર થશે નહીં. તો મિત્રો આપણી Exam ઓનલાઈન લેવાશે, કન્ફર્મ થઈ ચૂક્યું છે, બરોબર. તો ભૂલતા નહીં. ચાલો મિત્રો, આવીને આવી અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.